સૃષ્ટિ અને સંસારમાં આપનું સ્વાગત છે. આ આપણી શ્રેણીનો આઠમો વાર્તાલાપ છે અને આજે આપણે ફરી એકવાર જાણીતી વાતોના ઊંડાણોમાં ઉતરીશું.
નમસ્કાર સૌ શ્રોતા મિત્રોને.
હાજી, અને પહેલાં તો છેલ્લા સાત વાર્તાલાપને જે સરસ પ્રતિસાદ મળ્યો છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ખરેખર આનંદ થયો.
સાચી વાત છે, પ્રોત્સાહન મળે છે આનાથી.
અને હા, યાદ અપાવી દઉં કે આખી શ્રેણી સ્પોટિફાઈ અને યુટ્યુબ પર પણ છે, તો ત્યાં પણ સાંભળી શકો છો.
બરાબર.
તો આજે વાત કરવી છે અગસ્ત્ય ઋષિની.
હમ.
આપણે બધાએ નાનપણથી પુરાણોમાં, દાદા દાદીની વાર્તાઓમાં ઋષિમુનિઓના ચમત્કારોની કેટલીય વાતો સાંભળી છે.
હા, બહુ સાંભળી છે.
અગસ્ત્ય ઋષિની વાત આવે એટલે પેલું સમુદ્ર પી જવાની વાત, પછી વિંધ્યાચળ પર્વતને આમ ઝુકાવી દીધો એ કથા, આ બધું મગજમાં આવે તરત.
હા હા. બરાબર.
પણ ક્યારે એમ વિચાર્યું છે કે આ કથાઓ ખાલી વાર્તા જ છે કે પછી આ વાર્તાઓની પાછળ એના પડળો નીચે કંઈક બીજો કોઈ ઊંડો અર્થ, કદાચ વૈજ્ઞાનિક કે પછી ખગોળીય ભેદ છુપાયેલો હોય?
હમ. આ બહુ રસપ્રદ મુદ્દો છે.
આજે આપણે આ જ દિશામાં થોડું જોવાનો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવવાનો પ્રયત્ન કરવાના છીએ.
ચોક્કસ. અને આ માટે આપણી પાસે મુખ્ય આધારસ્તંભ છે રૂપા ભાટીનું એક સંશોધન પત્ર. એનું નામ છે Revisiting Agastya Vindhya Lore with New Evidence from Parashara Tantra.
અચ્છા.
હા, અને સાથે સાથે આપણે મૈત્રાયણી આરણ્યક, ઉપનિષદ, ઐતરેય બ્રાહ્મણ જેવા જૂના વૈદિક ગ્રંથો, પુરાણો અને આર એન આયંગર સાહેબનું ધ્રુવ તારા પરનું જે કામ છે એનો પણ સંદર્ભ લઈશું.
ઓ.
અને હા, પેલી ઇક્ષ્વાકુ વંશના રાજાઓની પ્રાચીન યાદી છે ને, એ પણ ક્યાંક ને ક્યાંક કામમાં આવશે.
ખૂબ સરસ. એટલે આધારભૂત સ્ત્રોતો સાથે વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ ઋગ્વેદથી, આપણો સૌથી પ્રાચીન ગ્રંથ. ઘણી કથાઓનું મૂળ ત્યાં છે.
બિલકુલ.
એવું કહેવાય છે કે આ ગ્રંથો ખાલી ધાર્મિક નથી, ખરું ને? એમાં બીજું ઘણું બધું છે.
એકદમ સાચી વાત. જુઓ, ઋગ્વેદ હોય કે બીજા વૈદિક ગ્રંથો, એ ખાલી પૂજાપાઠ કે મંત્રોનો સંગ્રહ જ નથી. એ તો તે સમયના સમાજનું, એમના જ્ઞાનનું, એમની ફિલોસોફીનું અને ખાસ કરીને કહું તો એમના આકાશ દર્શનનું, એમના ખગોળીય અવલોકનોનું પ્રતિબિંબ છે.
હમ.
એ સમયના ઋષિઓ ખાલી તપ જ નહોતા કરતા. એ લોકો બહુ જ કુશળ નિરીક્ષકો હતા, વિચારકો હતા. કુદરતને, બ્રહ્માંડને સમજવાની એમની કોશિશ હતી.
અને એવી પરંપરામાં અગસ્ત્ય ઋષિનું નામ બહુ મોટું ગણાય. એમની પેલી જાણીતી કથાઓ જે છે, સમુદ્રપાનવાળી અને વિંધ્યાચલને નમાવવાની, એને સામાન્ય રીતે લોકો કઈ રીતે જોતા હોય છે?
મોટાભાગે તો લોકો એને ઋષિની સિદ્ધિ, એમનો ચમત્કાર, એમની દૈવી શક્તિ જ ગણે છે.
હા, બરાબર.
અને ઘણીવાર એને અગસ્ત્ય ઋષિ ઉત્તર ભારતથી, એટલે કે આર્યાવર્તથી દક્ષિણ ભારત તરફ ગયા એમના પ્રયાણ સાથે પણ જોડી દેવામાં આવે છે.
હા, એ પણ સાંભળ્યું છે.
અને દક્ષિણ ભારતમાં તો જુઓ, આજે પણ અગસ્ત્ય ઋષિનું સ્થાન બહુ ઊંચું છે.
ત્યાં એમના નામે અગસ્ત્યમલાઈ પર્વત છે. તમિલ ભાષાનું પહેલું વ્યાકરણ અગત્યમ એમણે લખ્યું એમ મનાય છે.
અચ્છા.
અને પેલી કલારીપટ્ટુ માર્શલ આર્ટ છે ને, એના પ્રણેતા પણ અગસ્ત્ય ઋષિ મનાય છે.
હમ.
આવી ઘણી માન્યતાઓ છે.
આ બધી વાતો તો આપણે જાણીએ છીએ, પણ હવે અહીંથી વાત રસપ્રદ બને છે. તમે જે રૂપા ભાટીના સંશોધનનો ઉલ્લેખ કર્યો, એ કહે છે કે આ કથાઓ કદાચ ચમત્કાર નહીં, પણ હજારો વર્ષો પહેલાં બનેલી ખગોળીય ઘટનાઓના રૂપક છે. આ આ થોડું સમજાવો.
હા, ચોક્કસ. રૂપા ભાટી બહુ જ ઊંડાણપૂર્વક અને તર્કબદ્ધ રીતે આ વાત રજૂ કરે છે. એમનું કહેવું એમ છે કે આ જે કથાઓ છે ને, એ કદાચ આપણા પૂર્વજોએ હજારો હજારો વર્ષ પહેલા જે ખગોળીય ઘટનાઓ જોઈ, જે અવલોકનો કર્યા, એની લોકસ્મૃતિ છે, ફોક મેમરી જેને કહીએ.
લોકસ્મૃતિ એટલે પેઢી દર પેઢી વાર્તા રૂપે સચવાયેલી યાદ.
બરાબર, જે પેઢી દર પેઢી કથા સ્વરૂપે આગળ વધતી રહી. હવે દાખલા તરીકે પેલી સમુદ્ર પી જવાની કથા લઈએ.
હા.
એનું શું કનેક્શન હોઈ શકે?
ભાટી આ કથાને જોડે છે છેલ્લા હિમયુગ મહત્તમ સાથે, લાસ્ટ ગ્લેશિયલ મેક્સિમમ, એલજીએમ.
હિમયુગ એટલે પેલો બરફનો યુગ? હા. હવે સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ વિચારો, આજથી લગભગ લગભગ વીસ હજાર વર્ષ પહેલાની વાત છે આ. પૃથ્વી પર ભયંકર ઠંડી હતી. ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર, મોટા મોટા પહાડો પર ખૂબ મોટા પ્રમાણમાં પાણી બરફ બનીને જામી ગયું હતું.
હમ.
હવે આટલો બધો બરફ જામી જાય એટલે શું થાય? દુનિયાભરના સમુદ્રોની સપાટી નીચે ઉતરી જાય.
ઓહ.
એટલે દરિયો પાછો હટી ગયો હોય.
બરાબર.
આજની સરખામણીમાં એ વખતે સમુદ્રની સપાટી લગભગ ચારસો ફૂટ જેટલી નીચી હતી.
ચારસો ફૂટ? બાપરે, એટલે તો કેટલાય કિનારા ખુલ્લા થઈ ગયા હશે.
એકદમ. જે વિસ્તારો આજે પાણી નીચે ડૂબેલા છે, એ વખતે કદાચ જમીન હતા, લોકો ત્યાં રહેતા પણ હોય. તો આ જે સમુદ્રની સપાટી નીચી ગઈ, દરિયો જાણે ઓછો થયો, સમુદ્રનું શોષાવું, આ ઘટનાને કદાચ આપણા પૂર્વજોએ કાવ્યાત્મક ભાષામાં અગસ્ત્ય ઋષિએ સમુદ્ર પી લીધો એ રીતે વર્ણવી દીધી હોય. આવું ભાટીનું સૂચન છે.
વાહ, આ તો ખરેખર બહુ જ અલગ અને તાર્કિક વિચાર કહેવાય. મતલબ કે એ સમયના લોકોએ જે નજર સામે જોયું એને પોતાની રીતે વાર્તાના રૂપમાં યાદ રાખી લીધું.
હા, શક્ય છે.
તો પછી પેલી બીજી કથા, વિંધ્યાચળ પર્વતને રોકવાની, એની પાછળ શું રહસ્ય હોઈ શકે? એનું પણ આવું કોઈ કનેક્શન?
હા, એનું પણ છે. પણ એ સમજવા માટે છે ને, પૃથ્વીની એક બહુ જ ધીમી પણ બહુ જ મહત્વની ગતિ વિશે જાણવું પડે. વિજ્ઞાન એને કહે છે અક્ષીય અયન, એક્સિયલ પ્રિસેશન.
અક્ષીય અયન, આ શબ્દ થોડો ભારે લાગે છે. આમ સાદી ભાષામાં સમજાવશો?
ચોક્કસ ચોક્કસ. આમ સમજો, પૃથ્વી છે ને, એ પોતાની ધરી પર ફરે છે એ તો ખબર છે, ભમરડાની જેમ.
હા.
પણ એની જે ધરી છે ને, એ એકદમ સીધી નથી, આમ થોડી નમેલી છે, લગભગ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી.
હા, એ ખ્યાલ છે.
હવે જેમ પેલો ભમરડો ગોળ ગોળ ફરે ત્યારે એની ઉપરની જે દાંડી હોય એ પણ ધીમે ધીમે હવામાં ગોળ ગોળ ફરે છે ને?
હા, ફરે છે.
બસ એ જ રીતે પૃથ્વીની આ નમેલી ધરી પણ અવકાશમાં બહુ જ ધીમે ધીમે, એટલી ધીમે કે એક ચક્કર પૂરું કરતા એને લગભગ છવ્વીસ હજાર વર્ષ લાગે, એ રીતે ગોળ ગોળ ફરે છે.
ઓહ, છવ્વીસ હજાર વર્ષ એક ચક્કર માટે. એટલે આનો મતલબ એમ થયો કે પૃથ્વીનો ઉત્તર ધ્રુવ હંમેશા એક જ દિશામાં એક જ તારા સામે નથી રહેતો.
બરાબર પકડ્યું. મુદ્દાની વાત આ જ છે. આના કારણે જ હજારો વર્ષો પસાર થઈને એટલે ઉત્તર દિશામાં દેખાતો ધ્રુવ તારો બદલાતો રહે છે. આજે જે પોલેરિસ આપણો ધ્રુવ તારો છે એ થોડા હજાર વર્ષ પહેલા નહોતો અને ભવિષ્યમાં પણ બદલાઈ જશે.
એટલે પેલો કહેવાતો ધ્રુવ તારો, જે સ્થિર મનાય છે, એ પણ ખરેખર તો સ્થિર નથી. રસપ્રદ.
હા, અને આ જ અક્ષીય અયનની બીજી અસર એ થાય છે કે આકાશમાં દેખાતા બીજા તારાઓની જગ્યા પણ હજારો વર્ષના ગાળે બદલાતી હોય એવું લાગે. ખાસ કરીને આપણે ઉત્તર ગોળાર્ધમાંથી જોઈએ તો દક્ષિણ દિશાના જે તારાઓ છે એ ક્યારેક ક્ષિતિજથી વધુ ઊંચા દેખાય તો ક્યારેક સાવ નીચે જતા રહે અથવા તો દેખાતા જ બંધ થઈ જાય.
અચ્છા. અને આનો આનો અગસ્ત્ય તારા સાથે શું સંબંધ છે?
સંબંધ છે. અગસ્ત્ય તારો, જેને પશ્ચિમના લોકો કેનોપસ કહે છે, એ આપણા આકાશનો સૂર્ય પછી બીજો સૌથી તેજસ્વી તારો છે.
ઓહ, બીજો.
હા, અને એ મુખ્યત્વે દક્ષિણ ગોળાર્ધમાં દેખાય છે. ભારતમાંથી જોઈએ તો દક્ષિણ દિશામાં ક્ષિતિજની એકદમ નજીક માંડ માંડ દેખાય. હવે પેલી અક્ષીય અયનની અસરને કારણે હજારો વર્ષો પહેલા એવું બન્યું હોય કે ભારતના ઉત્તર ભાગોમાંથી, ખાસ કરીને પેલી વિંધ્યાચળ પર્વતમાળાની ઉત્તરેથી, જે લગભગ ચોવીસ ડિગ્રી ઉત્તર અક્ષાંશ પર છે, આ તારો દેખાતો જ બંધ થઈ ગયો હોય, ક્ષિતિજથી નીચે જતો રહ્યો હોય.
એટલે અહીંયા પેલી વિંધ્યાચળવાળી કથા જોડાય છે કે વિંધ્ય ઓળંગીને ગયા પછી દેખાયા નહીં.
હા, પણ એના પર પૂરી રીતે આવીએ એ પહેલા મૈત્રાયણી આરણ્યક ઉપનિષદનો એક બહુ જ મહત્વનો ઉલ્લેખ છે, એ જોવો પડશે. એ આખી વાત સમજવામાં બહુ મદદ કરશે.
કહો કહો, શું છે એ ઉલ્લેખ? શું ખાસ વાત છે એમાં?
જુઓ, આ ઉપનિષદમાં છે ને ઇક્ષ્વાકુ વંશના એક બહુ જ જૂના રાજા છે, બૃહદ્રથ. એમનો અને ઋષિ શાકાયન્ય વચ્ચેનો સંવાદ છે. રાજા બૃહદ્રથ સંસારથી આમ કંટાળી ગયા છે, વિરક્ત થઈ ગયા છે અને શાકાયન્ય પાસે જ્ઞાન લેવા જાય છે. અને પોતાના વૈરાગ્યનું કારણ બતાવતા એ જે કહે છે ને એ સાંભળવા જેવું છે.
શું કહે છે?
એ કહે છે, હે ભગવન, આ શરીરમાં રહીને મેં શું શું નથી જોયું. મેં મહાસાગરોને સુકાતા જોયા છે.
શું? મહાસાગરોને સુકાતા?
હા, પર્વતોને ખરતા જોયા છે, ધ્રુવને ચલિત થતા જોયો છે, એટલે કે ધ્રુવ તારાને એની જગ્યાએથી ખસતો જોયો છે, પૃથ્વીને પાણીમાં ડૂબતી જોઈ છે અને દેવોને પણ પોતાના સ્થાન છોડતા જોયા છે.
અરે બાપરે, આ તો કેવું વર્ણન છે! મહાસાગરોનું સુકાવું, ધ્રુવનું ચલન, આ કોઈ સામાન્ય માણસનો અનુભવ તો ન જ લાગે.
બિલકુલ નહીં. અને આ સમુદ્રનું સુકાવું ફરીથી પેલી એલજીએમ પહેલાની દરિયાની સપાટી નીચી જવાની વાત તરફ ઇશારો કરે છે, નહીં?
હા, બરાબર.
અને ધ્રુવનું ચલન એ પેલી અક્ષીય અયનની વાતને સમર્થન આપે છે. રૂપા ભાટી એ પણ નોંધે છે કે રાજા બૃહદ્રથ જે બીજા રાજાઓના નામ લે છે, જેમ કે મરુત, ભરત, સુદાસ, હરિશ્ચંદ્ર, અંબરીશ, આ બધા રામાયણના રામ કરતાં પણ પહેલા થઈ ગયેલા રાજાઓ છે.
રામનો ઉલ્લેખ નથી કરતા.
ના, રામનો ઉલ્લેખ નથી. આ બતાવે છે કે બૃહદ્રથ કેટલા પ્રાચીન હોવા જોઈએ.
તો શું આ ઉપનિષદના આધારે કોઈ સમયગાળો નક્કી થઈ શકે કે ક્યારની વાત હશે આ?
નક્ષત્રથી થતો હતો. મઘા એટલે પેલો સિંહ રાશિનો રેગ્યુલસ તારો. વર્ષના બે ભાગ હતા, અગ્નિ અર્ધ વસંત સંપાતથી શરદ સંપાત અને સોમ અર્ધ શરદ સંપાતથી વસંત સંપાત. અહીં સંપાત એટલે ઇક્વિનોક્સ, જ્યારે દિવસ રાત સરખા હોય. હવે જો આપણે ખગોળીય ગણતરી કરીએ તો વસંત સંપાત મઘા નક્ષત્રમાં હોય એવો સમય લગભગ આઠ હજારથી નવ હજાર ઈસવીસન પૂર્વે આવે.
અચ્છા, આઠ હજાર નવ હજાર બીસીઈ.
પણ અહીંયા એક નાની સમસ્યા છે. રાજા બૃહદ્રથ શેની વાત કરે છે? સમુદ્ર સુકાવાની?
હા.
જ્યારે આઠ હજારથી નવ હજાર બીસીઈમાં તો હિમયુગ પૂરો થઈ ગયો હતો, બરફ પીગળી રહ્યો હતો, સમુદ્રની સપાટી તો વધી રહી હતી, ઘટી નહોતી રહી.
ઓ, એટલે આ મેળ નથી ખાતો.
બરાબર. એટલે રૂપા ભાટી એક બહુ જ, આમ કહી શકાય કે ક્રાંતિકારી વિચાર મૂકે છે. એ પૂછે છે કે શું મઘા નક્ષત્રમાં વસંત સંપાત આનાથી પણ પહેલા ક્યારે આવ્યો હતો? કારણ કે પેલું અક્ષીય અયનનું ચક્કર તો છવ્વીસ હજાર વર્ષનું છે.
હા, બરાબર.
અને ગણતરી બતાવે છે કે હા, એવો સમયગાળો લગભગ ચોત્રીસ હજાર પાંચસો બીસીઈ પણ આવ્યો હતો.
શું વાત કરો છો? ચોત્રીસ હજાર પાંચસો બીસીઈ?
હા, અને આ અત્યંત પ્રાચીન સમયગાળો બૃહદ્રથના સમુદ્ર સુકવવાના અવલોકન સાથે બરાબર બંધ બેસે છે, કારણ કે એ એલજીએમ પહેલાનો સમય હતો, જ્યારે હિમનદીઓ બની રહી હતી અને સમુદ્રની સપાટી ખરેખર ઘટી રહી હતી.
ચોત્રીસ હજાર પાંચસો વર્ષ પહેલા, આ તો માનવામાં જ ના આવે એટલી જૂની વાત છે. આ ખરેખર શક્ય બને? આટલી જૂની યાદ સચવાય?
વાત ચોક્કસ સ્તબ્ધ કરી દે તેવી છે. પણ બૃહદ્રથનો પેલો બીજો ઉલ્લેખ યાદ કરો, ધ્રુવ તારાનું ચલન.
હા.
એ આ પ્રાચીન સમયને વધુ બળ આપે છે, કારણ કે ખગોળીય ગણતરી મુજબ લગભગ આડત્રીસ હજાર બીસીઈમાં અભિજીત નામનો બહુ તેજસ્વી તારો ઉત્તર ધ્રુવની એકદમ નજીક હતો. તો શક્ય છે કે બૃહદ્રથના સમય સુધીમાં લગભગ ચોત્રીસ હજાર પાંચસો બીસીઈ એ ધ્રુવ સ્થાનથી થોડો ખસી ગયો હોય, જેને ચલન તરીકે નોંધવામાં આવ્યું.
અચ્છા.
અને આર એન આયમનારને સંશોધન પણ એ જ કહે છે કે પ્રાચીન ગ્રંથોમાં ધ્રુવ એ કોઈ એક તારાનું પાક્કું નામ નથી, પણ સ્થિર બિંદુ કે સ્થિર સ્થાનનો નિર્દેશ કરે છે, અને એ સ્થાને કયો તારો દેખાતો હતો એ સમય સાથે બદલાયો છે. જેમ કે લગભગ અઠ્યાવીસો બીસીઈમાં થ્યુબાન એટલે કે આલ્ફા ડ્રેકોનેસ ધ્રુવ તારો હતો. આ બધું શું બતાવે છે?
એ જ કે આપણા પૂર્વજો આકાશના આવા ધીમા ફેરફારોની પણ કેટલી બારીકાઈથી નોંધ લેતા હતા.
બરાબર.
અદ્ભુત! મતલબ કે આપણા ઋષિઓ અને રાજાઓએ જોયેલું આકાશ એ ખરેખર આપણા આકાશ કરતાં અલગ હતું. આ વિચાર જ આમ ગજબનો છે. હવે હવે આ બધી કડીઓ ભેગી કરીને પેલી અગસ્ત્ય વિંધ્ય કથા પર પાછા આવીએ. આટલી પ્રાચીન સમયરેખા અને આ ખગોળીય ફેરફારોના સંદર્ભમાં એ કથાનું શું અર્થઘટન થાય?
હવે ચિત્ર થોડું સ્પષ્ટ થશે. રૂપા ભાટી સૂચવે છે કે અગસ્ત્ય વિંધ્ય કથા મૂળભૂત રીતે કેનોપસ એટલે કે અગસ્ત્ય તારાના આકાશમાં દેખાવા અને પછી ગાયબ થવા સાથે જોડાયેલી છે. અને આ ફેરફાર શાના લીધે થયો? પેલા અક્ષીય અયનને કારણે.
કઈ રીતે? પેલી વિંધ્યે અગસ્ત્યને રોક્યા હતા એ વાતનું શું?
જુઓ, કથાનો એક ભાગ એવો છે કે વિંધ્ય પર્વત વધવા માંડ્યો અને સૂર્યનો માર્ગ રોકી દીધો. કદાચ આ સૂર્ય નહીં પણ અગસ્ત્ય તારાની વાત હોય જે દક્ષિણમાં દેખાતો હતો. અને પછી અગસ્ત્ય ઋષિ આવે છે, વિંધ્યને ઝૂકવાનું કહે છે અને કહે છે કે હું દક્ષિણથી પાછો ન ફરું ત્યાં સુધી તું ઝૂકેલો જ રહેજે. આ વાતનું ખગોળીય અર્થઘટન શું?
હા, એ જ.
અક્ષીય અયનને કારણે, જેમ આપણે વાત કરી, કેનોપસ તારો આકાશમાં ધીમે ધીમે દક્ષિણ તરફ સરકી રહ્યો હતો. ગણતરીઓ બતાવે છે કે લગભગ ઓગણીસ હજાર ઈસવી પૂર્વે આ તારો વિંધ્ય પર્વતમાળાના અક્ષાંશથી, એટલે કે લગભગ ચોવીસ ડિગ્રી એનથી એટલો બધો નીચે જતો રહ્યો કે વિંધ્યની ઉત્તરે આવેલા જે પ્રદેશો છે, જેમ કે ગંગાનું મેદાન, ત્યાંથી એ દેખાતો જ બંધ થઈ ગયો.
ઓહ, એટલે જાણે અગસ્ત્ય ઋષિ દક્ષિણમાં ગયા અને પાછા જ ન ફર્યા.
બરાબર. પાછા ન ફર્યાનો અર્થ કદાચ એ કે ઉત્તર ભારતમાં એ તારો ફરી ક્યારેય ક્ષિતિજથી ઉપર દેખાયો જ નહીં.
અચ્છા, આ તો જબરદસ્ત કનેક્શન છે.
અને આ વાતને પુષ્ટિ મળે છે એક પ્રમાણમાં ઓછા જાણીતા પણ મહત્વના ખગોળ ગ્રંથમાંથી, પરાશર તંત્ર.
આ ગ્રંથમાં કૌશિક અને પરાશર ઋષિનો સંવાદ છે, જેમાં પરાશર ઋષિ અગસ્ત્ય વિંધ્યની આખી કથા કહે છે અને કથાના અંતે પરાશર એક બહુ જ ચાવીરૂપ વાક્ય બોલે છે. એ કહે છે, તેથી અગસ્ત્ય દક્ષિણ દિશામાં જ ઉદય અને અસ્ત પામે છે. Rises and sets in the south only.
દક્ષિણમાં જ ઉદય અને અસ્ત પામે છે.
હા, આ વાક્યનો સીધો મતલબ શું થાય? એ જ કે જે સમયે આ ગ્રંથ લખાયો અથવા જે સમયની એ વાત કરે છે, ત્યારે અગસ્ત્ય તારો વિંધ્યની ઉત્તરેથી દેખાતો જ નહોતો. એ ફક્ત દક્ષિણમાં જ ક્ષિતિજ પર થોડો ઉપર આવીને તરત આથમી જતો હતો. આ વાત પેલી કથાના પાછા ન ફર્યાવાળા અર્થઘટન સાથે બરાબર બંધ બેસે છે.
આ તો ખરેખર ગજબની વાત કહેવાય. એટલે એક સામાન્ય લાગતી પૌરાણિક કથા એ હકીકતમાં હજારો વર્ષ જૂની ખગોળીય ઘટનાની યાદ સાચવીને બેઠી છે. પણ મનમાં એક સવાલ થાય કે આટલા હજારો વર્ષ, ઓગણીસ હજાર વર્ષ, ચોત્રીસ હજાર પાંચસો વર્ષ, આટલા લાંબા સમય સુધી આવી યાદો ખાલી કથા વાર્તા રૂપે કેવી રીતે સચવાઈ રહી હોય? એ થોડું અવિશ્વસનીય નથી લાગતું?
તમારો સવાલ એકદમ વ્યાજબી છે. આ સમયગાળો ખરેખર કલ્પના બહારનો છે. પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે ભારતની જે જ્ઞાન પરંપરા છે ને, એ મૌખિક રીતે, કંઠસ્થ પરંપરાથી પેઢી દર પેઢી જ્ઞાન સાચવવા માટે જાણીતી છે.
હા, વેદોનું ઉદાહરણ છે જ.
બરાબર. વેદો હજારો વર્ષ સુધી લખાયા વગર ફક્ત સાંભળીને અને યાદ રાખીને જ સચવાયા છે. અને બીજું ઉદાહરણ લો પુરાણોનું. પુરાણોમાં રાજાઓની જે લાંબી લાંબી વંશાવળીઓ મળે છે, એ પણ આ લાંબા સમયની સ્મૃતિનો પુરાવો છે.
હા, એ પણ ખરું.
પુરાણો તો રામના પુત્ર કુશથી શરૂ કરીને મહાભારતના યુદ્ધમાં જે બૃહદ્રબળ રાજા માર્યો ગયો ત્યાં સુધી, અને ત્યાંથી પણ આગળ વધીને બુદ્ધના સમયના રાજાઓ અને છેક નંદ વંશે જેને હરાવ્યો એ છેલ્લા રાજા સુમિત્ર, લગભગ થ્રી સિક્સટી ટુ બીસીઈ સુધીની યાદી આપે છે.
ઓહો, આટલી લાંબી યાદી?
હા, તો જો ઇતિહાસની યાદ આટલી લાંબી સચવાઈ શકતી હોય, તો આકાશમાં બનતી મોટી અને મહત્વની ખગોળીય ઘટનાઓની યાદ કથાઓના રૂપક દ્વારા કેમ ન સચવાય? શક્ય તો છે જ.
તમારી વાતમાં દમ તો ઠીડે ખરેખર વિચારતા કરી મૂકે એવી ચર્ચા છે આ. આ બધા પરથી આપણે સૌ શ્રોતાઓ શું બોધપાઠ લઈ શકીએ, શું શીખવા જેવું છે આમાંથી?
મને લાગે છે કે મુખ્ય બોધ એ છે કે આપણા જે પ્રાચીન ગ્રંથો છે, પુરાણો છે, કથાઓ છે, એને ખાલી અંધશ્રદ્ધા કે પછી કાલ્પનિક વાર્તાઓ ગણીને બાજુ પર ન મૂકી દેવા જોઈએ.
હા, એવું બને છે ઘણીવાર.
એમાં બહુ ઊંડું જ્ઞાન, ઇતિહાસના સંકેતો અને બહુ સૂક્ષ્મ વૈજ્ઞાનિક અવલોકનો પણ છુપાયેલા હોઈ શકે છે.
જરૂર છે એમને શ્રદ્ધાની સાથે સાથે એક ખુલ્લા મનથી, વિવેચનાત્મક રીતે અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોવાની અને સમજવાની.
અને કદાચ આજના સમયમાં એની જરૂરિયાત વધારે છે, નહીં? કારણ કે હવે પેલી જૂની પરંપરાઓ ઓછી થઈ રહી છે. પહેલાં જે ગામના ચોરે કે મંદિરમાં કોઈ વિદ્વાન બ્રાહ્મણ કે પંડિત બેસીને શાસ્ત્રો વાંચી સંભળાવતા, એનો સાચો અર્થ સમજાવતા, આવી કથાની પરંપરા હવે લગભગ દેખાતી નથી.
સાવ સાચી વાત કહી તમે. અને આ જ્ઞાનનો જે અભાવ ઊભો થયો છે ને, એને કારણે ઘણીવાર આપણી સંસ્કૃતિ અને આપણા ઇતિહાસનું ખોટું અર્થઘટન થાય છે. એની ટીકા કરવી, એને ઉતારી પાડવી બહુ સહેલી બની જાય છે, કારણ કે લોકો મૂળ ગ્રંથો સુધી, એના ઊંડાણ સુધી પહોંચતા જ નથી.
હમ
આ આપણા અમૂલ્ય વારસા સાથે એક પ્રકારનો અન્યાય છે.
તો આજના શ્રોતાઓ માટે આપનો અંતિમ સંદેશ શું રહેશે? આપણે શું કરવું જોઈએ?
મારો તો સૌને એટલો જ અનુરોધ છે કે આપણે સૌ આપણા આ ભવ્ય ભૂતકાળને, આપણી આ જ્ઞાન પરંપરાને સમજવા માટે થોડોક સમય કાઢીએ. પ્રાચીન ભારતીય સાહિત્ય છે, ઇતિહાસ છે, ખગોળ વિજ્ઞાન છે, એના વિશે થોડું વાંચીએ, સાંભળીએ, જોઈએ. પણ હા, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જે રજૂ થયું હોય એના પર ધ્યાન આપીએ. આપણી પાસે જે ખજાનો પડ્યો છે એને ઓળખવાની કોશિશ તો કરીએ. કદાચ હવે પછી જ્યારે કોઈ પુરાણ કથા સાંભળો ને, જેમ કે આજે આપણે અગસ્ત્યની વાત કરી, તો એક ક્ષણ માટે થોભીને વિચારજો, શું આમાં કોઈ બીજો અર્થ હોઈ શકે? શું આ કોઈ બહુ જૂની વાતનો, કોઈ સત્યનો પડઘો હોઈ શકે? બસ આટલી જિજ્ઞાસા પણ આપણને આપણી સંસ્કૃતિના મૂળની વધુ નજીક લઈ જશે અને એનું સાચું ગૌરવ સમજાવશે.
ખૂબ ખૂબ આભાર. ખરેખર આજે તો એકદમ નવી જ દ્રષ્ટિ મળી અગસ્ત્ય ઋષિની કથાઓ સમજવા માટે. ખૂબ જ રોમાંચક અને જ્ઞાનવર્ધક ચર્ચા રહી.
મને પણ મજા આવી.
શ્રોતાઓને ફરી યાદ અપાવી દઉં કે આ શ્રેણીના નિર્માતા અને અમારા માર્ગદર્શક છે શ્રી કેતનભાઈ જણસારી. અને આપ સૌ શ્રોતાઓનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે ધ્યાનથી સાંભળ્યું. ફરી મળીશું આવતા અઠવાડિયે એક નવા વિષય સાથે, નવા ઊંડાણ સાથે. ત્યાં સુધી આવજો.
આવજો.